તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જે મરણ પામી ગયા, અવસાન થયું, મતલબ સ્થળાંતર થઈ ગયા હોય એ બધાના માટે આપણે શું કરવું, બરાબર? ફોર્મ કલેક્ટ કરવાના નથી તો શું કરવાનું? તો આપણે એપ્લિકેશનમાં EF ન્યુમરેશન ફોર્મમાં જવાનું. મિત્રો, જે બે ઓપ્શન ખુલશે એમાં, તો એ બે ઓપ્શનમાં પહેલાં આપણે ફોર્મ સ્કેન કરીશું જે પણ અવસાન પામી ગયા હોય એનું. હવે બે ઓપ્શનમાં આપણે માર્ક અનકલેક્ટેબલ, મતલબ કે આપણે ફોર્મ લેવાના નથી એવા ચાર જણા છે જે ઓલરેડી એનરોલ એનરોલ બીજી જગ્યાએ જેમનું નામ ચાલતું હોય, મરણ પામ્યું હોય, પરમાનન્ટ શિફ્ટ થઈ ગયા હોય. તો આ ઓલરેડી એનરોલ એટલે ક્યાં આગળ એમનું નામ ચાલે એમની વિગત શોર્ટમાં એકસો પચાસ શબ્દોમાં લખીને એમનો ફોર્મ છે એના પર કશું નહીં, બીજી જગ્યાએ નામ ચાલે એને એવું લખીને ક્યાં ચાલે એવી ખબર હોય તો લખવાનું, નહીંતર આમનામ કોરું આપણે ઉપર ખાલી આટલું લખીને સબમિટ કરી દેવાનું. હવે આમાં મરણ થયું હોય તો પણ આપણે એ જ રીતે ત્યાં આગળ રીઝનમાં લખી દેવાનું કે ભાઈ મતદારનું અવસાન પરમાનન્ટ શિફ્ટ થઈ ગયા બીજી જગ્યાએ તો ત્યાં કે ભાઈ કાયમી સ્થળાંતર કરેલ હોવાથી, અને એમાં ફોર્મ પછી આમનામ લીટો મારી અને અપલોડ કરી દેવાનો એક જ બાજુ, બરાબર? હવે આ એબસેન્ટ હોય તો આપણે જે રોજકામ કરીએ છીએ મિત્રો, પંચ રોજકામ, એ એબસેન્ટ હોય તો ત્રણ વખત તો એ લખી અને એનું પણ ફોટો અપલોડ કરી દેવાનો. એનું ડોક્યુમેન્ટ, સપોર્ટિંગ ડોક્યુમેન્ટ તમારી પાસે હોય તો તમે અપલોડ કરો, ના હોય તો પણ સબમિટ થઈ જશે. રીઝન તમારે ખાસ લખવું પડશે, મેન્ડેટરી છે મિત્રો, એ લખવું જ પડે. બાકી બધા ડોક્યુમેન્ટ ના હોય તો પણ ચાલે. મિત્રો, અત્યારે હું એક ડેથ થઈ ગઈ છે એક મતદારની, તો એ હું એમનું ફોર્મ ભરું છું, તો એના માટે આપણે કશું ભરવાનું નથી. બાજુના ઓપ્શનમાં જઈને આ રીતે ડેથ કરીને મતદારનું અવસાન થઈ ગયેલ છે, બરાબર, અથવા મતદારનું અવસાન થયેલ છે. સ્થળાંતરણ હોય તો સ્થળાંતરણ થઈ ગયેલ છે બીજી જગ્યાએ, અન્ય જગ્યાએ વિધાનસભામાં તમને ખબર હોય તો નામ, અથવા એક જ વિભાગમાં હોય તો ત્યાં લખી શકો, બીજા ફળિયામાં નામ ચાલે છે, બરાબર. તો એવું તમે એબસેન્ટ હોય તો ત્રણ વખત મેં સતત મુલાકાત કરી છે, છતાં પણ એક વખત એક પણ વખત તેઓ મળેલ નથી અને તે અંગેનું રોજકામ કરેલ છે એવું આપણે લખી અને રોજકામ પંચ રોજકામ છે એનો ફોટો અપલોડ કરી દેવાનો. અહીંયા આગળ શું છે કે મારી પાસે મરણનો દાખલો છે પણ એ લોકો પાસે ઝેરોક્ષ નથી, તો એકવાર આ ફોર્મ છે આ રીતે મેં ખાલી મતદારનું અવસાન થઈ ગયેલ છે એવું લખી અને મેં ફોર્મ છે હું અપલોડ કરી દઉં છું. એમાં કશું આપણે ભરવાનું નથી, મતલબ આ ઓટોમેટિક છે એ મતદાર યાદીમાંથી મિત્રો આ નીકળી જશે, બરાબર. હવે ત્યાર પછી આ ફોર્મ આપણે ક્રોપ કરી અને ભરી દો, એને અપલોડ કરી દો. પછી ડોક્યુમેન્ટમાં જો તમારી જોડે ફોર્મ સેવન ભરવા માટે આપણે મરણનો દાખલો હોય છે, જો એ એના સંબંધીઓ છે એના બધા એ ઘરવાળા એના આપણને જો આપે તો આપણે લઈ લેવાનું, ઝેરોક્ષ ના આપે તો ફોનમાં ફોટો પાડી લે. મિત્રો, આમાં અંદરથી અપલોડ કરી શકતા નથી એવી કોઈ ફેસિલિટી નથી. મતદારનો ફોટો પણ આપણી અંદર હોય ગેલેરીમાંથી આપણે પિક કરી શકતા નથી, તો આપણે એક બીજા મોબાઈલમાં પાડીને સામે મોબાઈલમાંથી, જો મેં એ રીતે કર્યું છે કે આમાં ફ્રન્ટ કેમેરા ઓપન કરી અને મેં એક મોબાઈલમાં એ એનો જે મરણનો દાખલો છે એ આ રીતે મેં ઓપન રાખી અને એક થોડુંક ધીમેથી આમ રાખીશું ને તો એમાં અંદર વંચાય એવું આવે, એટલે પછી આપણે એનો ફોટો ક્લિક કરી લઈએ. આવી રીતે આ જુગાડ આપણે જેના ફોટા નથી એના માટે પણ આપણા મોબાઈલમાં પાડી લઈએ અને પછી આપણે આ રીતે ફોટા કરી શકીએ. જે મિત્રો ફોટો ના હોય કોઈનો તો આપણો મોબાઈલ પાડી લેવાનો, કોકના મોબાઈલમાં સેન્ડ કરીને પછી આપણે ફોટો અપલોડ કરવા માટે પણ અન્ય જે મતદાર જેનું નામ છે, બરાબર, આમ આ બધા આમ તો જરૂર નહીં પડે, પણ જેમાં આપણે નામ છે એ બધાના માટે પણ આ જુગાડ આપણે કરી શકીએ, બરાબર? કે ફોર્મ છે એ બધા રાતે ભરાતા હોય, સાઈડ હેંગ હોય ત્યારે આપણે એનો ફોટો પાડવા ક્યાં જઈએ, તો મોબાઈલમાં પાડી લઈએ તો પણ કરી શકીએ મિત્રો. તો આવી રીતે આમાં ગેલેરીમાંથી પિક કરવાની ફેસિલિટી નથી, સામે જ કેમેરાથી લાઈવ પાડવાના છે બધા, એટલે આ રીતે આપણે કરી શકીશું. અને પછી તમારે આ રીતે બંને ફોર્મ અને એના ડોક્યુમેન્ટ છે એ બંને અપલોડ કરી અને ફોર્મ સબમિટ કરી દેવાનું રહેશે મિત્રો. આમાં કશું જ નથી, ખાલી સિમ્પલ જ પ્રોસેસ છે. આ સ્ટેટસ સેવડ સક્સેસફુલી આવી જાય છે, ઓકે કરી દો. હવે આ મતદાર ફરીથી તમારી યાદીમાં છે કે નહીં એ જોવું હોય તો તમે સ્કેન કરશો તો એની વિગતો આવશે નહીં. તો મિત્રો આ રીતે મરણ થઈ ગયેલા હોય, સ્થળાંતરણ હોય એ બધાના ફોર્મ આપણે ભરવાના નથી. અને આવી રીતે જે કોઈ ડોક્યુમેન્ટ હોય, પંચરોજ કામ, મરણનો દાખલો તો કરો, નહીંતર નહીં કોઈ ડોક્યુમેન્ટ ના હોય ને આમનામ તમે સબમિટ કરી દેશો તો પણ એ સક્સેસફુલી થઈ જશે, બરાબર? ગમે ત્યારે કંઈક હોય તો.